આનંદનગરના રોહિદાસનગરના રહેણાંકી મકાનમાં આગ ભભૂકી ઉઠતા ઘરવકરી બળીને ખાખ થવા પામી. આનંદનગરના રોહિદાસનગરમાં રહેતા કાંતાબેન વિનુભાઈ ચૌહાણના રહેણાંકી મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના સ્ટાફે દોડી આવી પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી, જ્યારે આ આગમાં ઘરવકરી બળીને ખાખ થવા પામી હતી.
એ લોકોને લઈ લો થોડોક, એટલે હું કે એ લોકો આગળ ખબર પડે ને.
એ તો ઓલા ભાઈને
આને એટલે કે
નીચે.
બરોબર છે ને શક્તિભાઈ?
ફૂલ ભડકો આવતો હતો.
એ એક ફેરે ઓલો શું છે?
ગરમ નીચેથી, નીચેથી પકડો, નીચે નથી ગરમ, નીચેથી ખાલી ધીમે ધીમે ખેંચો. હું અહીંથી ધક્કો આપું છું.
ગરમ છે વિદ્યા.
ઉપર છે, નીચે નહીં.
તો એને ઓલો પાણીનો ગાભો રાખ ને. અરે
ઉપર છે, નીચે નથી.
પૈસા ધીરો રખાવું ને.
ચાલુ કરો.
વિદેશી ધીમે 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 પ્રેશરે પાણી ચાલુ કરજો.
કાગળિયા હોય ને તો એ ખોટા ઓલામાં થઈ જાય.
ઉપર ગરમ છે એમ છે.
પગળી ગયેલું.
થોડી પાછી ખેંચી લે ભાઈ. હલો, બાર ભાઈ આવો તમે બે. થોડું ખેંચાવો વોચ. વોચ ખેંચો.
કેમ કે એ સામે સીધી ફેંકે, ખબર છે.
એટલે નીકળે પણ વાયરિંગ ચાલુ ની બીક લાગે.
અને એવું લાગે ને ગેલેરીમાં જ જવા દો.
એક જણ ભાઈ આવો અંદર. બે જા શક્તિભાઈ પાસે એક જણ. પાછળની સાઈડ. ડ્રાઈવર વિજય.
દરજી ક્યારે આવે?
હા, જો સેટિંગ બધું મારી ગયું સોસાયટી. નાનું છોકરું હતું.
Senior fireman Arifbhai Patni. Fire બ્રિગેડને જાણ થતાં વિમાના દવાખાના, આનંદનગર વિમાના દવાખાનાની પાછળ રોહિત વાસની અંદર એક મકાન આવેલ, તેની અંદર આગ લાગેલ. ફાયર બ્રિગેડ જાણ થતાં તરત તુરંત જઈને આગ બુઝાવેલ. ઘરની તમામ સામગ્રી સળગી ગયેલ.
ઘટનામાં સવારના ધુમાડા ઘરમાં નીકળતા મારા ભત્રીજા થાય હરજીભાઈ માધાભાઈ ચૌહાણ, એમના દીકરા સ્વર્ગસ્થ વિનુભાઈ, એમની ઘરવખરી અંદર શોર્ટ સર્કિટ કે કોઈ કારણસર આગ લાગી. અમને જાણ થતાં તરત મારો બાબલો અને ભાઈ હિંમતભાઈ એણે બારણું તોડી આગ ઓલવવાની કોશિશ કરી. તરત ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડ આવી અને આગ બુઝાવેલ છે. લાખો રૂપિયાની ઘર વખરી બળીને ખાખ થઈ ગઈ.